ફરિયાદીશ્રીને નોટોનું બંડલ બતાવી વિશ્વાસમાં લઈ સોનાના ઘરેણા ઉતારી લઈ છેતરપિંડી કરનાર ગેંગના નાસતા ફરતા આરોપીને અમદાવાદ ખાતેથી પકડી પાડતી ચોકબજાર surveillance team, police inspector Shri NG Chaudhary સાહેબ નાઓ તથા સર્વેલન્સ સ્ટાફના police sub inspector SI Makrani સાહેબ નાઓએ સર્વેલન્સ સ્ટાફના માણસોને નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપેલ, જે આધારે તારીખ 11/8/2025ના રોજ ફરિયાદી શ્રી વેડ રોડ બહુચરનગર સોસાયટી પાસે ચાલતા જતા હોય ત્યારે એક અજાણી મહિલા તથા ત્રણ અજાણ્યા પુરુષોનાઓએ ફરિયાદી મહિલા સાથે વાતચીત કરી થોડા આગળ લઈ ગયેલ અને ફરિયાદી મહિલા સહિત તમામ ફૂટપાથ ઉપર નીચે બેસી એક ઈસમ તેની પાસે રહેલ નોટોનું બંડલ ફરિયાદી મહિલાને આપી તમારા ઘરેણા પણ કોઈ લઈ જશે તેમ કહી વિશ્વાસમાં લઈ વાતચીત કરતા ફરિયાદી મહિલાએ પહેરેલ સોનાની ચેન નંગ એક તથા સોનાની વીંટી નંગ એક ઉતારીને આપતા તે ઘરેણા આરોપીઓએ છેતરપિંડીથી લઈ નાસી ગયેલાનો બનાવ બનેલ હોય, જે ગુનો અગાઉ ડિટેક્ટ કરવામાં આવેલ હોય.